હવે જોઈએ સમાચારો વિગતવાર. અંકલેશ્વર જીઆઈડીસીમાં મેફેડ્રોન ડ્રગ્સનું ઉત્પાદન કરતી કંપની માલિકને વીસ વર્ષની સખત કેદની સજા ફટકારાઈ છે. ડીઆરઆઈ સુરતે ત્રીસ જુલાઈ બે હજાર અઢારના રોજ મેટ્રિક્સ ફાઇન કેમ એન્ડ લેબોરેટરીમાંથી મેફેડ્રોન ઝડપી પાડ્યું હતું. બે પોઈન્ટ જીરો નવ કિલો મેફેડ્રોન અને આઠ પોઈન્ટ પાંચસો લીટર પ્રવાહી જથ્થો ઝડપી પાડ્યો હતો. દસ્તાવેજી પુરાવા અને સાહેદોની જુબાનીના આધારે કોર્ટ દ્વારા વીસ વર્ષની સજા સાથે બે લાખનો દંડ ફટકારાયો હતો. સમગ્ર કેસની વિગતો અનુસાર, ગત ઓગણત્રીસમી જુલાઈ બે હજાર અઢારના રોજ ડીઆરઆઈ અમદાવાદને ચોક્કસ માહિતી મળી હતી કે મેસર્સ મેટ્રિક્સ ફિન કેમ એન્ડ લેબોરેટરીના માલિક ડોક્ટર સંકેત પટેલ મેફેડ્રોનનું ઉત્પાદન કરી તેને વેચાણ તથા હેરાફેરી કરી રહ્યા છે. જે માહિતીના આધારે ડીઆરઆઈ સુરતની ટીમે ડોક્ટર સંકેત પટેલના ગાર્ડન સિટી સ્થિત ઘરે તેમજ કંપનીમાં દરોડા પાડ્યા હતા, જ્યાં ફેક્ટરીમાંથી પાસ પરમિટ વગરનો મેફેડ્રોન પદાર્થનો બે પોઈન્ટ જીરો નવ કિલોગ્રામ સ્ફટિક સ્વરૂપે અને આઠ પોઈન્ટ પાંચસો લીટર પ્રવાહી સ્વરૂપમાં તથા અન્ય પદાર્થ મળી આવ્યા હતા. જે અંગે ડીઆરઆઈ અધિકારી સોહમ લાખાણી દ્વારા ફરિયાદ નોંધાવાઈ હતી. જે કેસ અંકલેશ્વર એડિશનલ સેશન્સ કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરી હિયરિંગ શરૂ કરાયું હતું. જે સુનાવણી દરમિયાન બેતાલીસ દસ્તાવેજી પુરાવા અને પંદર સાક્ષીઓ સરકારી વકીલ એન વી ગોહિલ તથા જે બી પંચાલે તપાસ્યા હતા અને જે દસ્તાવેજી પુરાવા, સાક્ષી ગવાહી અને પુરાવાના આધારે દલીલો કોર્ટમાં કરતા અંકલેશ્વર એડિશનલ સેશન્સ કોર્ટના જજ એસ ડી પાંડેએ ગ્રાહ્ય રાખી ડોક્ટર સંકેત પટેલને વીસ વર્ષની સજા અને બે લાખનો દંડ અને એનડીપીએસ એક્ટ હેઠળ કરવામાં આવ્યો હતો. નાર્કોટિક્સ ડ્રગનું ઉત્પાદન કરતા બે નંબરિયા ઉદ્યોગકારોમાં સજાના હુકમથી ફફડાટ ફેલાયો હતો, ત્યારે ડ્રગ્સના દૂષણને લઈ કરવામાં આવેલા ચુકાદો સમાજ માટે મહત્વપૂર્ણ બની રહ્યો છે.
સાત બે હજાર અઢારના રોજ અમદાવાદ ડીઆરઆઈના અધિકારીને બાતમી મળેલ કે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ મેટ્રિક્સ ફાઇન કેમ લેબોરેટરીમાં મેફેડ્રોન ડ્રગ્સનું ઉત્પાદન તથા વેચાણ કરે છે. જે બાતમીના આધારે તારીખ ત્રીસ સાત બે હજાર અઢારના રોજ સુરતના ડીઆરઆઈ અધિકારીઓ નાઓએ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ કંપનીમાં રેડ કરતા જે રેડ રેડ કરતા મેફેડ્રોન ડ્રગ્સ બે કિલો સ્ફટિક સ્વરૂપમાં તથા પ્રવાહી સ્વરૂપમાં તથા અન્ય પદાર્થો મળી આવેલા, જેની ફરિયાદ ડીઆરઆઈના અધિકારી સોહમ લાખાણી નાઓએ આપેલી. જે કેસ અંકલેશ્વરમાં એડિશનલ સેશન જજ કોર્ટમાં સરકાર તરફે અમો તથા જેબી પંચાલ નાઓએ ચલાવેલો હતો. જે કેસ અંકલેશ્વરના એડિશનલ સેશન જજ શ્રી એસડી પાંડે સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપી આરોપી સંકેત પટેલ નાઓને વીસ વર્ષની સજા તથા બે લાખનો દંડ એનડીપીએસ એક્ટ હેઠળ કરવામાં આવેલો છે.